તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. દ્વારકાના જગત મંદિર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલમાં પહોંચી ચૂક્યા છે અને ત્યાં ભગવાન શ્રી કૃષ્ણની જે મૂર્તિ છે તે મૂર્તિનું પૂજન અર્ચન કરવામાં આવી રહ્યું છે. સૌથી પહેલા સવારે બેટ દ્વારકા અને હવે તેઓ દ્વારકા ખાતે પહોંચ્યા છે, જ્યાં ભગવાન દ્વારકાધીશ રાજાધિરાજ રૂપે બિરાજમાન છે. ત્યાં ભગવાન કૃષ્ણની એક નાની મૂર્તિ પણ આવેલી છે કે જ્યાં અભિષેક કરીને અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમનું પૂજન અર્ચન કર્યું. હાથમાં તુલસી દળ રાખીને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ પણ કર્યો. આપને જણાવી દઈએ કે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે જે હરિનું શ્રેષ્ઠ સ્વરૂપ કહેવામાં આવે છે, જે દ્વારકાધીશ છે, તેમના દર્શન કરવા માટે જગત મંદિર ખાતે વડાપ્રધાન પહોંચ્યા અને તેમણે ત્યાં પૂજન અર્ચન પણ કર્યું. તો અન્ય ભક્તો પર ઉપસ્થિત હતા જ્યારે તેઓ પહોંચ્યા અને ભક્તો દ્વારકાધીશના દર્શન કરવા તો આવ્યા, પરંતુ સાથે સાથે વડાપ્રધાનને પણ નિહાળીને તેઓ ખૂબ જ ખુશખુશાલ જોવા મળ્યા હતા. તો દ્વારકાધીશ જગત મંદિરના જે મહંત છે તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું, તો સામે મહંતે પણ તેમને પુષ્પનો હાર અર્પણ પહેરાવીને અને શાલ ઓઢાડીને તેમનું પણ સન્માન કર્યું હતું. અને જગત મંદિરની બહાર જે પણ ભક્તો આજે દર્શન કરવા આવ્યા છે તેમનું પણ અભિવાદન ઝીલવામાં આવ્યું. ત્યાં અલગ અલગ જે પૂજારી જે હંમેશા દ્વારકાધીશની સેવા કરતા હોય છે તેઓ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને નિહાળવા ત્યાં આવ્યા હતા. અને ખાસ જ્યારે વડાપ્રધાન ત્યાં દર્શન કરવા ગયા, પૂજન અર્ચન કરવા ગયા, ત્યારે અન્ય ભક્તો પણ ત્યાં મંદિરમાં ઉપસ્થિત હતા અને તેમણે પણ વડાપ્રધાનને નિહાળીને તેઓ પણ ખુશ થયા હતા. આજે ઘણા બધા ભક્તો એવા છે કે જે દ્વારકાધીશના દર્શન કરવા માટે ગયા છે અને જ્યારે તેમને ખ્યાલ આવ્યો કે આજે વડાપ્રધાન ત્યાં આવવાના છે ત્યારે જોવા માટે તેમને ત્યાં એ તક તેમને એક સોનેરી તક લાગી, કારણ કે દ્વારકાધીશના દર્શન કરવા તો તેઓ આવ્યા છે, પરંતુ વડાપ્રધાન જ્યારે આવવાના હોય ત્યારે તેમને જોવા માટે પણ તેઓ ત્યાં રોકાઈ ગયા છે. મંદિર હોય બેટ દ્વારકા ખાતે પણ ખાસ અમારા સંવાદદાતાએ કેટલાક લોકો સાથે વાત પણ કરી હતી કે જેઓ ગુજરાત બહારથી આવ્યા છે અને તેમણે એક જ વાત કહી હતી કે આજે દ્વારકાધીશના દર્શન કરવા આવ્યા, પરંતુ જ્યારે ખ્યાલ આવ્યો કે જ્યારે વડાપ્રધાન પણ અહીંયા આવી રહ્યા છે ત્યારે તેમને જોવા માટે પણ ઉમટી પડ્યા છે. ત્યારે બે એવા દ્રશ્યો કે જ્યારે સવારે બેટ દ્વારકાના દર્શન કર્યા હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અને હવે દ્વારકામાં જે જગત મંદિર છે, જે દ્વારકાધીશનું મંદિર છે, ત્યાં પણ દર્શન કર્યા વડાપ્રધાન મોદીએ. એટલે કે બંને જગ્યાએ દ્વારકાધીશના આશીર્વાદ લીધા, કારણ કે હવે આ વિકાસનો પથ જે છે આગળ થવાનો છે. આ વિકાસનો માર્ગને આગળ ધપાવવા વડાપ્રધાન મોદી તત્પર છે. દ્વારકાને આજે 4000 કરોડની ભેટ મળવા જઈ રહી છે અને એમાં એક ભેટ તો મળી ચૂકી છે જે ભક્તોની સુવિધામાં ઓર વધારો કરશે. ઓખાથી બેટ દ્વારકા જવાનો જે સુદર્શન સેતુ બ્રિજ છે તેનું લોકાર્પણ તો વડાપ્રધાને કર્યું છે, પરંતુ સાથે સાથે દ્વારકાધીશ સમક્ષ નતમસ્તક થઈને તેમને વંદન કરીને અને આજે ધન્ય પણ થયા છે. લોકોની સુખાકારી માટે કામના પણ તેમણે કરી છે. બે એવા દ્રશ્યો કે એક તરફ દ્વારકા, બેટ દ્વારકાના દ્વારકાધીશના મંદિરના આપ જોઈ રહ્યા છો અને બીજી તરફ છે દ્વારકાધીશનું દ્વારકાનું આ જગત મંદિર કે જ્યાં પણ દ્વારકાધીશ બિરાજમાન છે. બંને જગ્યાએ મૂર્તિનું સ્વરૂપ એક સરખું છે, પણ મૂર્તિઓ અલગ અલગ છે. એવું કહેવાય છે રાજાની જેમ બિરાજમાન છે દ્વારકા ખાતે. અને આજે દ્વારકા ખાતે જ્યારે પહોંચ્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યારે બંને જગ્યાએ દર્શન કર્યા. બેટ દ્વારકામાં પણ દર્શન કર્યા, દ્વારકા ખાતે પણ દર્શન કર્યા, કારણ કે હવે તેઓ 4000 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવાના છે. પરંતુ એ પહેલા જે રિઝર્વ સમય છે તેમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે મુલાકાત પણ કરવાના છે. અને આ તમામ મુલાકાત કદાચ એવું હોઈ શકે, આ બેઠક હોઈ શકે, ચૂંટણીલક્ષી પણ હોઈ શકે છે કે આગામી સમયમાં દ્વારકા, જામનગર, સૌરાષ્ટ્રમાં આખરે કઈ રણનીતિથી આગેવાનોએ આગળ વધવું જોઈએ, વડાપ્રધાન એક માર્ગદર્શન પણ આપી શકે છે. પરંતુ એ પહેલાં તેમણે ભગવાન શ્રી કૃષ્ણના, ભગવાન દ્વારકાધીશના તેમણે આશીર્વાદ લીધા હતા. તો ત્યાં હાજર મહંતોએ પણ તેમનું શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે દ્વારકાની મુલાકાતે પહોંચ્યા છે ત્યારે બેટ દ્વારકાની સવારે મુલાકાત તેમણે લીધી, ત્યારબાદ સુદર્શન સેતુનું લોકાર્પણ કર્યું. હવે તેઓ દ્વારકા આવી ચૂક્યા છે કે જ્યાં જગત મંદિરમાં પણ તેમણે પૂજન અર્ચન કર્યું હતું. દ્વારકાધીશના સ્વરૂપની એક નાની મૂર્તિ છે કે જે મૂર્તિ પર જન્માષ્ટમી હોય કે અલગ અલગ પવિત્ર દિવસ હોય ત્યારે અભિષેક કરીને, પુષ્પ અર્પણ કરીને પૂજન કરવામાં આવે છે. એટલે કે દ્વારકાના જગત મંદિરમાં આ નાની મૂર્તિનું પૂજન અર્ચન કરવામાં આવે છે. ત્યારે આજે જ્યારે વડાપ્રધાન ખાસ ત્યાં આવ્યા ત્યારે આ જ મૂર્તિમાં પૂજન અર્ચન કરવામાં આવ્યું. તુલસી દલ કે જે ભગવાન શ્રી હરિને ખૂબ જ પ્રિય છે, કારણ કે તુલસીમાં લક્ષ્મીજી બિરાજમાન હોય છે અને વિષ્ણુ સ્વરૂપમાં લક્ષ્મીજી તેમના પત્ની રહી ચૂક્યા છે, ત્યારે પત્ની કહેવાય છે. ત્યારે તુલસી દલ અર્પણ કરીને ખાસ ભગવાન વિષ્ણુની, શ્રી હરિની, દ્વારકાધીશની કૃપા મેળવવાનો પણ તેમણે આ પ્રયાસ કર્યો છે. ત્યારે દ્વારકાના જગત મંદિરના સીધા જ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં ચરણ સ્પર્શ કરી રહ્યા છે દ્વારકાધીશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી. તો ત્યાં કેટલાક હાજર ભક્તોએ વડાપ્રધાનને જોયા અને ખાસ તેમને નમસ્તે કરીને જાણે તેમનું દ્વારકામાં સ્વાગત કર્યું હોય તે રીતે આ દ્રશ્યો પણ જોવા મળ્યા. તો વડાપ્રધાને પણ તમામ ભક્તોનું ખૂબ જ એકદમ સરળતાથી જાણે અભિવાદન ઝીલ્યું હતું અને તેમને પણ દૂરથી એક નમસ્કાર કર્યા. અને ખાસ આ મુલાકાત જે છે એ ભક્તો માટે, શ્રદ્ધાળુઓ માટે ખાસ બની ગઈ છે. આજનો દિવસ ખાસ બની ગયો છે, કારણ કે દ્વારકાધીશના દર્શન કરવા આવવું અને ત્યાં વડાપ્રધાનને નિહાળવા એક બે ગણો લાહવો બની ગયો છે. આપ જોઈ રહ્યા છો આ દ્વારકાના આ મંદિરના જે આખા દ્રશ્યો છે, લાઈવ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં પીએમનું સન્માન કરવામાં આવ્યું, સ્વાગત કરવામાં આવ્યું. જ્યારે જગત મંદિર ખાતે તેઓ પહોંચ્યા ત્યારે શાલ ઓઢાડીને ત્યાંના મહંતે શંકરાચાર્યએ તેમનું સન્માન કર્યું હતું અને શ્રી હરિની પૂજા અર્ચના પણ તેમણે કરી હતી. તુલસીદર અર્પણ કરીને અને ભગવાન શ્રી હરિને પ્રસન્ન કરવાનો પ્રયાસ કર્યો હતો. તેમની આ મુલાકાત સફળ સાબિત થાય, આવનાર સમયમાં લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે તે અંગે પણ તેમણે પ્રાર્થના કરી હતી શ્રી હરિને. ત્યારે દ્વારકાધીશ મંદિર ખાતેથી સીધા જ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. હવેનો જે સમય છે રિઝર્વ સમય છે, એટલે કે કોઈપણ પ્રકારનું આ 9 વાગ્યાથી લઈને 1:30 વાગ્યા સુધીની મુલાકાત જે હતી, એટલે સવારે, માફ કરશો, સવારે 7:30થી લઈને, કારણ કે 7:30 તેઓ બેટ દ્વારકાના હેલિપેડ ખાતે આવી ચૂક્યા હતા જામનગર એરપોર્ટથી, અને ત્યારથી આખી આ યાત્રા શરૂ થઈ, ત્યારથી આખો આ જે એક દિવસની મુલાકાત છે તે શરૂ થઈ. અને હવે 1 વાગે જ્યારે જનસભાને તેઓ સંબોધન કરશે, દ્વારકાથી સીધા રાજકોટ તેઓ પહોંચશે, ત્યારનો આ 6 કલાકની આખી આ જિલ્લાની મુલાકાત છે તેમાં 4000 કરોડની ભેટ તેઓ આપનાર છે. અને આ 6 જિલ્લાની મુલાકાત દરમિયાન બેટ દ્વારકા દર્શન, સુદર્શન સેતુનું લોકાર્પણ, સાથે બેટ દ્વારકાથી દ્વારકા વચ્ચે થોડા સમય માટે, ભલે થોડા સમય માટે પણ લોકો જે ત્યાં ઊભા હતા તેમને મળવા માટે, તેમનું અભિવાદન ઝીલવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાની કારની બહાર આવ્યા હતા અને બધાનું અભિવાદન ઝીલ્યું હતું. ત્યારબાદ તેઓ દ્વારકા મંદિર ખાતે પહોંચ્યા, જે તે વખતે પણ તેમની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ CR Patil તો હાજર જ હતા. અને હવે એક રિઝર્વ સમય છે જેમાં સ્કૂબા ડાઈવ જે તેઓ કરી શકે છે, સાથે જ ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ સાથે મુલાકાત તેઓ કરી શકે છે. 12:30 કલાકે આ તમામ કાર્યક્રમ પૂર્ણ કરીને અથવા તો 12:45 પૂર્ણ કરીને ત્યારબાદ 1 વાગે સભા સ્થળ પર પહોંચીને અને ત્યાં ઈ લોકાર્પણ કરવામાં આવશે, ઈ ખાતમુહૂર્ત કરવામાં આવશે અને ત્યારબાદ જે ત્યાં હાજર લોકો છે તેમનું તે સભાને સંબોધન પણ વડાપ્રધાન કરવાના છે. અને સભા પૂર્ણ કરીને 2 વાગે તેઓ રાજકોટ જવા રવાના થશે. પરંતુ દ્વારકા જઈએ અને દ્વારકાધીશની નગરીમાં જો ભગવાન દ્વારકાધીશના દર્શન ન કરીએ એ તો બને જ નહીં. અને એટલા જ માટે તેઓ બેટ દ્વારકા ખાતે પહોંચ્યા, દ્વારકાના જગત મંદિર ખાતે પણ પહોંચ્યા છે અને જ્યાં પણ પૂજન અર્ચન કર્યું છે. તો ખાસ હવે પછીનો જે સમય હશે તે રિઝર્વ સમય હશે, જેમાં ભાજપના આગેવાનો સાથે આ બેઠક કરવામાં આવશે. આ બેઠકનો મુખ્ય એજન્ડા તો કોઈ નક્કી નથી કરવામાં આવ્યો, આ કાર્યક્રમમાં એ બાબતનો કોઈ ઉલ્લેખ નથી, પરંતુ થઈ શકે છે કે આગામી સમયમાં લોકસભાની ચૂંટણી છે તેનું માર્ગદર્શન તેઓ આપી શકે છે.